હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આપણે અત્યારે આવી ગયા છે તપોવન આશ્રમ હનુમાનજીના મંદિરે. તો હું તમને તપોવન આશ્રમમાં હનુમાનજી મંદિરના દર્શન કરાવીશ, ફરવા આવ્યા છે એટલા માટે. તો મિત્રો, જોઈ લો, આપણે આવી ગયા છે અત્યારે તપોવન આવી ગયા છે, તપોવન ઉપર છે અને હનુમાનજી મંદિર આવેલું છે. એનું બહારનું જે દ્રશ્ય છે એ જોઈ લો તમે. ઘટાદાર વૃક્ષો અને મસુંદરી નદીના કાંઠે આવેલું છે. અને ક્યાં આવેલું છે તો મિત્રો, હનુમાનજીનું મંદિર જવાનો આ ગેટ છે અને ત્યાંથી હું તમને હનુમાનજી મંદિરના દર્શન કરાવીશ. તો છેક સુધી બન્યા રહેજો મિત્રો. તો હું તમને હનુમાનજી મંદિરના દર્શન કરાવીશ. હનુમાનજીનું મંદિર અને હનુમાનજીની ભવ્ય અને રમણીય મૂર્તિ છે મિત્રો. તો આ તપોવન આશ્રમ છે મિત્રો. તો આ હનુમાનજીનું મંદિર જે છે એ ગીર સોમનાથ જિલ્લામાં ઉના તાલુકામાં આવેલું છે અને ઉના શહેરથી ત્રણ કિલોમીટર દૂર થાય છે મિત્રો. જ્યારે ફરવા આવો ત્યારે જરૂર આવજો અને દીવ ફરવા આવો ત્યારે પણ જરૂર આવજો. આ ગુરુ સમાધિ છે, ગુરુ સમાધિની જગ્યા છે. આ પાણીની પરબ છે મિત્રો. ગુરુ સમાધિ જે છે સાધુ સંતની જગ્યા, તેમના પણ હું દર્શન કરાવીશ મિત્રો. જય શ્રી ગુરુદેવ, જય ગુરુદેવ. તો મિત્રો, આ જોઈ લો, આ જે ગુરુ સમાધિ છે મિત્રો, અને આ મત્સુંદરી નદીના કાંઠે આવેલું છે મિત્રો. તે ભવ્ય મંદિર છે. તો હનુમાનજી મંદિર છે, એનું બહારનું જે દ્રશ્ય છે એ પણ તમે જોઈ લો. વૃક્ષો છે આજુબાજુ, જંગલ વિસ્તાર જેવું છે. તો આ હનુમાનજીનું મંદિર જોઈ લો મિત્રો, ખૂબ રમણીય મંદિર છે. જ્યારે દીવ અથવા સોમનાથ ફરવા આવતા હોય ત્યારે જરૂર મુલાકાત લેજો મિત્રો. આ યુટ્યુબ ફેમિલી, તો તમને હું આ મસુંદરી નદી બતાવીશ. આ જોઈ લો, મસુંદરી નદી છે મિત્રો, અને મસુંદરી નદીના કાંઠે આવેલું છે હનુમાનજીનું મંદિર મિત્રો. જોઈ લો, પાણી પણ ચાલુ છે મિત્રો. આ મસુંદરી નદી છે, મસુંદરી નદીના કાંઠે જ આ ભવ્ય મંદિર આવેલું છે. એટલે જ્યારે પણ તમે મિત્રો, તપોવનની આજુબાજુનું વાતાવરણ મસ્ત વાતાવરણ છે મિત્રો, અને ત્યાં ભવ્ય મંદિર આવેલું છે. જોઈ લો તપોવન આશ્રમની બહારનું દ્રશ્ય. તો મિત્રો, મેં તો દર્શન કરી લીધા છે હનુમાનજી દાદાના. તમે જરૂર આવો ત્યારે હનુમાનજી દાદાના દર્શન કરવા આવજો.